દ્વારકાધીશ, જય બાપા સીતારામ, જય માતાજી. તો આજે આપણે લાઈવ થયા છીએ અને લાઈક અને સબસ્ક્રાઈબ, જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે આપણે નાની જાહેરમાં નાની જુવારમાં પાણી વાળવીએ છીએ એ પણ તમને દેખાડવાનું છે. તો આપણી ચેનલને ફટ અને તે જોડાઈ જાઓ. અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ. તો આજે આપણે કોમેન્ટ્સનું ઓપ્શન પણ આવી ગયું છે. તો ફટોફટ જોડાઈ જાઓ આપણી ચેનલમાં અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો જલ્દીથી આપણી ચેનલને જોડાઈ જાઓ અને ફટોફટ લાઈક, સબસ્ક્રાઈબ અને જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. તો ફટોફટ આપણે ચેનલમાં જોડાઈ જાઓ અને ફટોફટ લાઈક કરવાનું ભૂલતા નહીં. તો એ પહેલાં હું તમને રામપરવાળી માં મેલડીના દર્શન કરાવી દઉં. એ પહેલાં તમે જોઈ શકો મારી વાહે માં રામપરવાળી મેલડીના દર્શન. તો તમામ મિત્રો, તમે જોઈ શકો છો માં રામપરવાળી માં મેલડીના દર્શન આજે હું કરાવું છું તમને. અને તો ફટોફટ આપણી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ્સમાં લખજો, કેમ કે કોમેન્ટ્સનું બટન અત્યારે હવે ચાલુ થઈ ગયું છે. એટલે તમે જોઈ રહ્યા છો, આપણે નાની જાહેરમાં પાણી ચાલુ છે લાઈવ. તો અત્યારે આપણે એક પાણી વાળી લેવી નાખું, કેમ કે બીજું ભરાઈ ગયું છે નાખું. એટલે આજે આપણે લાઈવ ઘણી ઘડી સુધી રહેવાનું છે. તો તમામ મિત્રો કોમેન્ટ્સમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. તો તમામ મિત્રોને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મારા વાલા મિત્રો. તો આ આપણો જાહેર નાની છે, એમાં પાણી જાય છે, તમે જોઈ રહ્યા છો. આ નાની જાહેર પાવી છે. અને હા, જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. આમાં સમુદ્ર દઈશું. તો ફટોફટ લાઈક કરી દો અને ફટોફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારું એક સબસ્ક્રાઈબ આપણી ચેનલને ફૂલ ગ્રો કરે છે. અને તો તમામે તમામ હા ફટાફટ જય દ્વારકાધીશ લખો. અને આ આપણી વાડી પણ તમને દેખાવી દઉં છું. અહીંયાથી પાણી જાય છે અને આ ઝાડ છે અને આ છે સરગવા. આ સરગવાની ખેતી છે અને આ મોટી ઝાડ હતી અહીંયા, એ વાડી નાખી છે અને હવે દાંતી મારી છે. અને આ દાંતી મારી એમાં હવે જાહેર કરી નાખવાની છે, કટર મારીને અથવા કળિયું મારીને. તો અને આ પડખે ઘઉં પણ પાકી ગયા છે અને પાણી છૂટપાણ થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો આ ઘઉં છે. હા, અને પાણી છૂટવાનું થઈ ગયું છે. આ આખી વાડીનો નજારો છે અને આ ઘઉંની નીચે આપણે કળી કરેલી છે તે આ થાંભલાની આ બાજુમાં ઘઉંની નીચે, અને એની નીચે પણ આપ જોઈ રહ્યા છો ઓલા ઘઉં છે, એ પણ આપણા જ છે. હા, એ ઘઉં પણ પાકી ગયા છે ને છૂટ પણ કરી નાખ્યા છે. અને આ કોમેન્ટ્સમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં, બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં અને જય માતાજી પણ લખવાનું ભૂલતા નહીં. અને તમામો તમામ જ્ઞાતની મારા ભાઈઓ છે, તો આપણી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. હા, તો હવે હવે પાછું પાણી ભરાઈ ગયું છે, તો હવે એક નાકો વાળી લઉં. બરોબર છે, એક નાકો વાળી લઉં. હવે ફોન ઊભો મૂકું એટલે તમને નાકો વાળો એ પણ દેખાય ને, થોડું ઘણું તો દેખાય. જો આ કોદાળી છે, આ નાકું વાળું છું, નાકું વાળવામાં સિમ્પલ જ છે. લો, આ નાકો વળાઈ ગયું છે. High light, high class, high light નહીં, હાઈ ક્લાસ નાકો વળાઈ ગયું છે. અને કોમેન્ટ્સમાં કાંઈ પણ તમારે કહેવું હોય તો કયો, અને હું એ બધાનું નામ બોલીશ, કોમેન્ટમાં લખો. હા, ઘનશ્યામભાઈ ખડિયા, હા, જય જવાન જય તાત હો ઘનશ્યામભાઈ. હા ઘનશ્યામભાઈ, કયું ગામ? મારું ગામ તગડી છે, ભાવનગર ઘોઘા તાલુકાનું તગડી ગામ. ઘનશ્યામભાઈ, આપણે લાઈવ પાણી વાળવી સીવી, આવું તમારું સ્વાગત છે ઘનશ્યામભાઈ ખવડિયા. હા ઘનશ્યામભાઈ, જુઓ આ આપણે હરગવો વણ, હરગવો એ સારો થયો હતો, બહુ આમ માવઠું નડ્યું હતું ઘનશ્યામભાઈ, પણ એમાં એમ છે કે પહેલાં ખરી ગયો હતો ફાલ, પછી બીજો ફાલ થોડો દવાને એવું નાખ્યું હતું એટલે સારું આવ્યું. અને પછી પાછો બીજા ફાલમાં પણ બહુ પોર જેવું ગઈ સાલ જેવું તો ઘનશ્યામભાઈ નથી રહ્યું, પણ આમ ઠીક બધું બહુ માથે ન પડ્યું એ રીતનું છે. આ માવઠું બધાને નડ્યું, એટલે તમે આ હરગવો હવે હવે અત્યારે બીજો ફાલ બેસે છે.
અત્યારે ફૂલ ફાલ સારું આવ્યું છે. સરસ સરસ ઘનશ્યામભાઈ, સરસ. તમારો આભાર અને ખૂબ ખૂબ આભાર મને કોમેન્ટ્સ કરવા બદલ ઘનશ્યામભાઈ. આપણા ખેડૂત મિત્રો એ આપણી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણા ખેડૂત મિત્રો સિવાય આપણા ખેડૂતની કોણ વેદના સમજી કે હે ઘનશ્યામભાઈ, સાચું કહેજો. આ ડુંગળીના ભાવ, આ બધું કઈ રીતનું કેમ ખાય છે એ તો આપણને ખબર જ છે ખેડૂતને. સરકાર પણ હવે અમેરિકાથી આયાત કરવાનું નક્કી કરે દૂધનું, આનું તેનું બધું. પછી આપણે ટૂંકમાં ખેડૂત પાસેથી લઈને સરકાર ચલાવે છે એમ માનવાનું. હા હા, બસ આપણે મહેનત કરવી, ભગવાન આપણને ક્યાં ભૂખ્યા દુખ્યા રાખે છે. તો એક ભરાઈ ગયું છે ઘનશ્યામભાઈ પાણી. મિત્રો, તો હું વાળી લઉં નાખું, તો અહીંયા મૂકી દઉં છું હું ફોન મૂકી દઉં ને નાકું વાળી દઉં. એક મિનિટ. બસ વળાઈ ગયું છે નાકું. મારા મિત્રો, જય દ્વારકાધીશ, જય કાળિયા ઠાકોર અને બાપા સીતારામ અને જય માતાજી લખવાનું ભૂલતા નહીં. સાચી વાત છે ભાઈ હો. પણ હવે એમાં આપણે ઘનશ્યામભાઈ કરી પણ શું એકવી હે, આપણો માલને એ લોકો ભાવ કરે, એમ માલ આપણો હોય ને ભાવ એ લોકો કરે. અને મહેનત તમે તો જોઈ રહ્યા છો, અત્યારે આપણે લાઈવ દેખાડવી છે કે કઈ રીતની ખેડૂત મહેનત કરે છે અને કઈ રીતનું બધું ઉગાડે છે. એ છતાં પણ આ સરકારની કે કોઈની આંખો ઉઘડતી નથી. ખાસ કરીને ટૂંકમાં કહેવાય ને, સરખું મેનેજમેન્ટ નથી આ લોકોનું. અને ખેડૂતને તો લૂંટવા તો ઊભા થયા છે, શું કરવી?
બધું છે હવે એમનો હાલ્યા કરે હવે ધીમે ધીમે માતાજીની કૃપાથી. બીજું કોમેન્ટમાં જય દ્વારકાધીશ અને જય માતાજી, બાપા સીતારામ, જય વેલનાથ લખવાનું ભૂલતા નહીં. અને હું તો મેલડીમાંને બહુ માનું છું, તો ખાસ કરીને એક રામપરવાળામાં મેલડીમાંનો ફોટાના દર્શન તમને હું દેખાડી દઉં. તમે જોઈ શકો છો. જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. હા, રામપરવાળામાં મેલડી, જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં મારા મિત્રો. તો તમે સીતારામ સીતારામ ઘનશ્યામભાઈ સીતારામ. ખૂબ આભાર તમારો દિલથી તમે કોમેન્ટ કરી એ બદલ. અને બની શકે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને આગળ શેર પણ કરજો. અને બસ તમારા ખેડૂત મિત્રોનીથી જ મને આશા છે, બીજા કોઈની આશા જ નથી કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશે કે આમ, પણ ઝાઝા ભાગે તો ખેડૂત મિત્રોથી જ મને વધારે આશા અને લાગણી છે. કેમ કે ખેડૂત મિત્ર આપણો ખેડૂત કઈ રીતે જીવન જીવતો હોય એ આપણને ખબર હોય. જય મેલડીમાં ઘનશ્યામભાઈ, જય મેલડીમાં. અને બીજાને તો હું કે જેને જે કરવું હોય એ કરે અને જેનું જે થવું એ થાય, આપણે આપણું કરી લેવી. આ બધી એવી વાતો છે, કોઈને દયા ભાવ કે દા એવું કંઈ છે નહીં. માણસો બધું લૂંટવા જ ઊભું થયું છે. અને તમે અત્યારે જોઈ સોનામાં ભાવ પણ કેટલા બધા સડી ગયા છે અને તોય પણ આ સરકારની કાંઈ આંખ કે કાંઈ ઉઘડતી નથી કે આ અત્યારે હાલમાં કેમ કરીને કઈ રીતનું બધું લાવશે સોનું ઘરેણું, એ તો કોઈની આંખ તો ઉઘડતી નથી કે ઉનાળા કેમ નથી સડતા, અત્યારે સડે. કેમ કે એને ખબર છે કે સોનું તો અત્યારે લગ્નવાળા તો ક્યાં લેવાના છે, ગમે એમ કરીને એમ ચાંદી સોનું ગમે તે. Thank you, thank you ભાઈ, thank you ઘનશ્યામભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દીધું છે. હા ઘનશ્યામભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ. આ આજથી હવે રોજ લાઈવ થાય.
હવે આ બીજું પડકે સાઈડનું સાઈડનું પાળિયું હતું, એમાં ફેરવી નાખ્યું છે પાણી. પહેલાં ઓલામાં હતું એ પાળિયામાં, હવે આ સાઈડના પાળિયામાં ફેરવી નાખ્યું છે. પછી આ પીવી પછી ઓલકોર હરગવાની નીકું છે, નીકું છે, જનરલ નથી, નીકુની અંદર જવા દેવાનું છે પાણી. અને એગ્રોવાળા એગ્રોવાળા તો હાલો ને ભલે ને ઠીક છે, પણ એગ્રોવાળાનું તો કાંઈ ઓલું ન હોય, એ તો એને ઉપરથી આવતું હોય, પણ પાંચ દસ રૂપિયા રળે તો ખરા જ ને. પણ આ જે મેન વસ્તુ આપણે ખેડૂતની છે ને ખાતરની સમસ્યા છે. ઉરિયા ખાતર એટલું બધું આવે અને જાય ક્યાં? હાલો, ઉરિયા ખાતર એટલું બધું એ તો દેખીતી જ વાત છે. હવે ઉરિયા ખાતર મેં આખા વર્ષની અંદર તમે જુઓ ગમે ત્યારે લેવા ગયો ત્યારે ઉરિયા ખાતર છે જ નહીં, ઉરિયા ખાતર છે જ નહીં એમ. તો ઉરિયા ખાતર જાય ક્યાં? અને હોય ત્યારે ઓલા અંગૂઠાના પ્રોબ્લેમ હોય કે અંગૂઠો નહીં આવે, એટલે બોલો હવે કાં તો ઉરિયા ખાતર આપો કાં અંગૂઠો લ્યો, એમાં એક રાખો એમ. એટલે ઉરિયા ખાતર વગરની તો આ જો જાહેર પણ કાંઈ થાય નહીં. આપણને નકરું રોટલો આપી તો થોડું ખાવી, આરે શાક હોય, દૂધ હોય તો જ આપણને કાંઈક ઓલું થાય ને એમ. એને આ મૂળની ઝારને પણ જોવે ને, જોતું હોય એ તો જોવે જ, તેમાં ન હાલે ઘનશ્યામભાઈ. એટલે એમ વાત છે બધી. અને આપણે કેવી આપણો દેશ આગળ આગળ આવે જરૂર, પણ મેન કાર્યકર્તાઓ બધા જે છે એ એને બધું વ્યવસ્થિત નિભાવવું જોવે ને, તો બધી રીતે વ્યવસ્થિત થાય. પણ કોઈને કાંઈ કરવું જ નથી, કોઈને કાંઈ ઓલું જ નથી. આ ટેમે ટેમે બધાના પગાર પડી જાય છે અને આ ક્લાસ બસ. કોઈ ગરીબ માણસ હોય, ગરીબ ખેડૂત, હું તો કહું બધાથી ગરીબમાં ગરીબ હોય ને તો ખેડૂત જ ગરીબ છે બસ લ્યો, બાકી બીજો કોઈ ગરીબ નથી. અને થોડું ઘણું સો રૂપિયા બિચારાના આવ્યા હોય તો દસ રૂપિયા એમાં પચાસ રૂપિયા બીજા આ લોકો લઈ જાય છે, તો અહીંયા વધે પચાસ રૂપિયા. હવે પચાસ રૂપિયાનું બિચારાનું ખાવાનું વગા થતું હોય ખેડૂતોને એમ. એમાં પછી ખેડૂત આગળ કેમ આવે? હવે હમણે જે ટ્રમ્પે જાહેરાત કરી છે કે જે ઓલો ટેરિફ લગાવેલા પૈસા હતા એ ચાલીસ હજાર કરોડ રૂપિયા પરત કરવામાં આવશે. ચાલીસ હજાર રૂપિયા પરત કરવામાં આવશે. તો એ ચાલીસ હજાર કરોડ રૂપિયા તમે હોય તો ખેડૂતનું દેવું હોય બીજા નેવું છે, હવે બીજા પૈસા નાખીને આ ખેડૂતને ઓલું કરી નાખે, ખેડૂતને દઈ દે તો આમ થાય. તો એ તો મોદી સાહેબે તો અમથા તો ગયેલા જ હતા આપણે. તો ટ્રમ્પે ચાલીસ હજાર કરોડ રૂપિયા પરત આપવાના કર્યા છે, તો એ સરકાર પાસે થોડા ઘણા ભેળવીને કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર ભલે બધું ન થાય, હાલો નેવું નથી કહેતા આપણે, પચાસ ખાલી દસ હજાર નાખે ને દસ હજાર નાખીને પચાસ ટકા તો રાહત કરે ને. આપણે એમ નથી કહેતા જનરલ કે નેવું હજાર કરોડ રૂપિયા છે, બરોબર ઘનશ્યામભાઈ જનરલ. હા, અને જનરલ તો ન કરે, પણ કદાચ કોકના બે લાખ હોય, લાખ હોય, એમાં ખાલી પચાસ પચાસ હજાર રૂપિયા માફ કરે તો આ વર્ષ બધા ખેડૂતને નુકસાની ગઈ છે, તો એ કાંઈક બિચારાને ભરપાઈ બિયારણના તો થાય ને વ્યવસ્થિત. અને સહાય અડધાને આપી, પૂરી નથી મળી, એ મને ખબર છે. અમારા ગામમાં લઈ મેં પીડીએફ કાઢેલું જોયું કે ભાઈ એટલા લેખે ક્ષેત્રફળ ગુણ્યા કર્યા હોય તો કે માનો કે ચાલીસ ક્ષેત્ર બે હેક્ટર હોય તો એ લોકોને તે શું ખબર, બે હેક્ટરવાળાને તો ચુમ્માલીસ ચુમ્માલીસ નાખે છે. એ તો માનો કે પાંચ વીઘાવાળા હોય ને એને અઢાર અઢાર છસો કે એ રીતનું આવવું જોઈએ. તો હવે એમાં એમ છે કે હવે એ લોકોને ચૌદ ચૌદ નિયમ આવ્યા છે. હવે એ બધા ખેડૂત કંઈ બધા ભણેલા ન હોય કે ક્ષેત્રફળ ગુણ્યા બે બાવીસ હજાર કરે એમ. એમ એ રીતનું છે. તો આપણે હવે ફરી મળીશું ઘનશ્યામભાઈ, અને ફરીથી કાલે અત્યારે આ સમયે મળીશું અથવા બપોરે ત્રણ વાગ્યા પછી લાઈવ થઈશું. તો થોડુંક મારે ઢોરને નીરવાનું છે અને એવું બધું છે, તો ઘડીક આપણે લાઈવ બંધ કરી દઈશું. તો આપનો ખૂબ ખૂબ આભાર અને દિલ સહિત હું આભાર વ્યક્ત કરું છું ઘનશ્યામભાઈ તથા તમામ ખેડૂત મિત્રોને, તમામ જનતાઓને. જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મેલડી અને બાપા સીતારામ. જય ઠાકર, જય દ્વારકાધીશ.